ખમણ, ઢોકળા, ઈદડા બધું ભૂલાવી દે તેવો એકદમ ટેસ્ટી હેલ્ધી આ નવો નાસ્તો બધાને ખૂબ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મગદાળનો એકદમ ટેસ્ટી હેલ્ધી, આથા વગરનો, એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઇન્સ્ટન્ટ નવો નાસ્તો. તો આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે ઇડલી, ઈદડા, ઢોકળા, ખમણ બધું ભૂલાવી દેશે અને અંદરથી તો એકદમ સોફ્ટ બને છે, સાથે પ્રોટીનથી ભરપૂર છે અને બધાને ખૂબ પસંદ આવે એવો તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો આપણે પણ રેસીપી જોઈ લઈએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મગદાળનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 1 કપ મગની દાળ લીધી છે. તમે જે ફોતરાવાળી મગની દાળ આવે ને એમાંથી પણ બનાવી શકો અને આ રીતની પીળા કલરની મોગર દાળ આવે ને એનાથી પણ બનાવી શકાય. હવે મગની દાળને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેશું અને બધો જ જે કચરો હોય ને પાણી એ બધું આપણે દૂર કરી દેશું. હવે પાણી એડ કર્યા પછી એને 2 કલાક માટે ઢાંકીને રહેવા દેશું. પછી 2 કલાક પછી અહીંયા તમે જુઓ, મગની દાળ સરસ રીતે ફૂલી ગઈ છે. તમે આ રીતે કરો ને તો હાથથી તૂટી જાય છે. મગની દાળને પલળતા બહુ ઓછો સમય લાગે છે, તો મેં 2 કલાક પલાળી છે. તમારી પાસે ટાઈમ હોય તો તમે વધારે પણ પલાળી શકો છો. હવે મગની દાળમાંથી બધું પાણી આપણે પહેલાં કાઢી લેશું અને પછી આપણે એને પીસવા માટે લઈ લેશું. તો તમે આવો હેલ્ધી ટેસ્ટી મગદાળનો નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા મિક્સર જારમાં એડ કર્યા પછી આપણે બાઇન્ડિંગ માટે અડધો કપ રવો એડ કરીશું, સાથે અડધો કપ દહીં. તો જેટલી મગની દાળ લીધી છે ને એનાથી આપણે અડધું લેવાનું છે. તીખાસ માટે 2 લીલી મરચી, એક ટુકડો આદુનો અને થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. અને હવે અડધી વાટકી પાણી. તો છે ને એકદમ પરફેક્ટ માપ, સિમ્પલ માપ, તો કોઈ પણ બનાવી શકે. હવે સારી રીતે બ્લેન્ડ કરી લીધું અને પછી આ રીતે બ્લેન્ડ કર્યા પછી તમે જુઓ, એકદમ સ્મૂથ આપણી મગની દાળ તૈયાર થઈ ગઈ છે. અને આપણે જે રવો એડ કર્યો ને એને બ્લેન્ડ કરવા સમયે જ આપણે એડ કર્યો હતો ને તો આપણે એને ઝાઝી વાર માટે રેસ્ટ થવા પણ નહીં દેવો પડે. તો હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. આ રીતે બધું બેટર કાઢ્યા પછી તમે આમાંથી અલગ અલગ નાસ્તો તૈયાર કરી શકો છો. આજે હું વાટકીમાં એકદમ સિમ્પલ અને આસાન રીતે બનાવવાની છું. તો હવે આપણે મસાલા એડ કરીએ. હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે આપણે સરસ એવો નાસ્તો સોફ્ટ બને ને એના માટે 1 ચમચી તેલ પણ એડ કરીશું અને બધી મસાલાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો હળદર પાવડર એડ કરવાથી સરસ એવો કલર નેચરલી આવી જશે. તો પહેલાં આ રીતે એક સરખો મિક્સ કરી દઈશું. તો સરસ રીતે મિક્સ કર્યા પછી આપણું બેટર એક સરખું તૈયાર થવા માટે આપણે એને 5 મિનિટ માટે ઢાંકી રહેવા દઈશું, જેથી જે રવો એડ કર્યો છે એને સરસ રીતે ફૂલી જાય. હવે આ નાસ્તો બનાવવા માટે આપણે વાટકીનો ઉપયોગ કરવાના છે. તો આ રીતની વાટકી લેશું અને એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. તો આ રીતે બધી વાટકી તમે નાની કે મોટી જેવો નાસ્તો બનાવવાના હોય ને એ રીતે લઈ લેવાની, તમને જે અનુકૂળ પડે એ રીતે. અને હવે 5 મિનિટ પછી જ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરમાંથી આપણે થોડું બેટર અલગ કરી લેશું અને પછી જ આપણે આ બેટરમાંથી નાસ્તો તૈયાર કરીશું. તો જે 4 વાટકી મેં પસંદ કરી છે ને એના ભાગનું જ હું બેટર અહીંયા રાખીશ, બાકીનું બેટર પછી હું બનાવીશ, એટલા માટે મેં આ રીતે અલગ કરી દીધું. અને હવે આ ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવા માટે આપણે અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. જો ઈનો ન હોય ને તો તમારે સોડા એડ કરવાનો, પણ માત્ર 1/4 ટીસ્પૂન જેટલો જ સોડા એડ કરવાનો અને મિક્સ કરી દેવાનું. તો ઈનો એડ કર્યા પછી આ નાસ્તો આપણે તરત જ તૈયાર કરીશું. તો ઈનોને પહેલાં મેં સારી રીતે મિક્સ કર્યો. તમે જુઓ બેટર કેટલું સરસ રીતે ફૂલી ગયું છે. અને હવે તરત જ આપણે જે વાટકી તૈયાર કરીને રાખી છે ને એમાં એડ કરીશું. તો બધી વાટકીમાં આપણે એક સરખું બેટર એડ કરવા માટે મેં અહીંયા આ રીતનો એક ચમચો લીધો છે અને પહેલાં એક એક વાટકીમાં એક એક ચમચો એડ કરીશું. પછી જો બેટર વધે ને તો તમારે થોડું થોડું બેટર બધી વાટકીમાં એક સરખું એડ કરવાનું, એટલે જ્યારે તમે સ્ટીમ કરીને આ નાસ્તો તૈયાર કરો ને ત્યારે એક સરખો નાસ્તો તૈયાર થાય. હવે અહીંયા મેં બધી વાટકી એક સરખી ભરી તૈયાર કરી લીધી. હવે આ નાસ્તાને આપણે સ્ટીમ કરવાનો છે. તો બધી વાટકીને આપણે તરત જ સ્ટીમરમાં ગોઠવી દઈશું. તો મારે અહીંયા 4 વાટકી સ્ટીમરમાં આવી જાય છે, તો એકસાથે હું ચારે ચાર વાટકીને આ રીતે અરેન્જ કરી દઈશ. અને સ્ટીમરને પહેલેથી જ મેં ગરમ પાણી કરી અને તૈયાર કરી લીધું હતું. હવે 10 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. 10 જ મિનિટમાં તમે જુઓ કેટલો સરસ આ નાસ્તો ફૂલીને તૈયાર થઈ ગયો. તો આ રીતે આપણે ચેક કરી લેવાનો, જો કાચો હોય ને તો 1થી 2 મિનિટ વધારે સ્ટીમ કરવાનો. હવે આ નાસ્તાને આપણે બહાર કાઢી લેશું અને હલકો ઠંડો કરીશું, કારણ કે જે વાટકીમાં આપણે તૈયાર કર્યો છે ને એને ડિમોલ્ડ કરવા માટે થોડો હલકો ઠંડો કરવાનો. તો આ રીતે 5 મિનિટ મેં ઠંડો થવા દીધો. પછી તમે આ રીતે ડિમોલ્ડ કરશો ને તો પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. તમે જુઓ હું આંગળીને આ રીતે ફેરવતી જાઉં છું અંદરની સાઈડ ને બસ હવે આપણે નાઈફની મદદથી આ રીતે સાઈડથી અલગ કરી લેવાનું. અને પછી તમે આ રીતે કોઈ પણ પ્લેટમાં આ રીતે વાટકીને ઊંધી કરશો ને તો આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. છે ને એકદમ સિમ્પલ અને આસાન સરળ રીત, અને કેટલો સરસ ફૂલીને તૈયાર થયો છે. તો આ રીતે બધા મેં ડિમોલ્ડ કરી લીધા. હવે આપણે એને સ્પેશિયલ વઘાર કરીશું તો નાસ્તો ખૂબ જ સરસ લાગશે. એના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન રાઈ સાથે 1 ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરી વઘારને સારી રીતે સ્પ્રેડ કરી લેશું. તો ઓછા તેલમાં વઘાર કરવા માટે આ રીતે વઘારને હલકો સ્પ્રેડ કરી લેવાનો, એટલે બધા નાસ્તામાં એક સરખો વઘાર તૈયાર થાય. અને આ રીતે બધો નાસ્તો આપણે પેનમાં ગોઠવી દઈશું. તમે નાસ્તા ઉપર પણ વઘાર સ્પ્રેડ કરી શકો, પણ નાસ્તાને આ રીતે પેનમાં વઘાર સાથે કૂક કરવાથી સરસ એવો નાસ્તો છે ને એ થોડો ક્રિસ્પી પણ થઈ જશે અને સરસ એવો વઘાર પણ અંદર સુધી લાગી જશે. તો આ રીતે આપણે બીજી સાઈડ પણ સરસ રીતે પલટાવી દઈશું અને બંને સાઈડથી થોડો હલકો કૂક કરી લેશું. અને પછી આ નાસ્તાને ગરમા ગરમ, ઠંડો બંને રીતે સર્વ કરી શકાય છે અને ખૂબ જ હેલ્ધી, હાઈ પ્રોટીન આ નાસ્તો તૈયાર થાય છે અને ખાવામાં પણ બહુ સરસ એવો લાગે છે. તો આ રીતે તમે જુઓ, વઘાર પણ કેટલો સરસ લાગી ગયો અને થોડો હલકો મેં એક સાઈડથી એને ક્રિસ્પી થવા દીધો. પછી આ નાસ્તાને ચટણી સાથે, સોસ સાથે તમે સર્વ કરજો, બહુ સરસ એવો લાગશે અને એકવાર બનાવી લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે. સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી આ નાસ્તો તૈયાર થાય છે. તો તમે પણ મગદાળનો આવો ટેસ્ટી નાસ્તો જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો, તમે આ નાસ્તો બનાવો ત્યાં સુધીમાં મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.